તે અ, તારીખ આઠ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ રાત્રે આશરે દસેક વાગ્યાના રોજ કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો હતો કે અ, જે જલારામનગર સોસાયટી છે, પટેલનગર, ઉધના પોલીસ સ્ટેશન વિસ્તારમાં છે, ત્યાં કોઈ ઘટના બની છે અને અવાજ આવી રહ્યો હતો. એકસો બાર જે પોલીસની ગાડી છે એ ત્યાં ઇમિડિયેટલી પહોંચી જાય છે અને ત્યાં જોતા અ, લોહીથી લથપથ અ, અ, બે માણસોની બોડી જોવે છે. એકસો આઠ નંબર બોલાવે છે અને બીજા પણ એક બેન છે જેને પણ ઇન્જરી થઈ હતી. એ ત્રણેયને હોસ્પિટલમાં અ, તાત્કાલિકમાં શિફ્ટ કરવામાં આવે છે. પોલીસે ત્યાં અ, ડોક- અ, જ્યારે ત્યાં શિફ્ટ કરે છે ત્યારે હોસ્પિટલમાં ડોક્ટરે એમાંથી બે જણ છે, એક મેલ છે અને એક ફિમેલ છે, જેમની ઉંમર આશરે ત્રીસ વર્ષ અને બીજા લેડી છે એમની ઉંમર આશરે ચોવીસ પચીસ વર્ષ છે, એમને મૃત જાહેર કરે છે. ઘટના એ બની હતી કે જવાહરનગર જે સોસાયટી છે, અ, અ, સાંઈ જવાહર ચોકી, અ, સાંઈ જવાહર સોસાયટી, પોલ- અ, પટેલનગર જે સોસાયટી છે ઉધનામાં, અ, પોણા દસ વાગ્યાના આસપાસમાં જે સંદીપ ઘનશ્યામભાઈ ગોડ છે, જેની ઉંમર બત્રીસ વર્ષ છે, એ અ, એમની વાઈફ પાસે અ, જીદ મૂકે છે અને કહે છે કે ભાઈ, અ, તારી નાની બહેન એટલે કે એની પોતાની સાળી જોડે એને મેરેજ કરવા છે. અ, એ એ જે સાળી છે અને એમના સાળા અને એમના સાસુ એ ચાર તારીખના રોજ પ્રયાગરાજથી અમ- અ, સુરત આવ્યા હતા. અ, જે એમના સાળા છે નિમિષ, એમને એમના મેરેજ છે ડિસેમ્બરમાં અને એ માટે ખરીદી કરવા માટે એ લોકો સુરત આવે છે. ખરીદી કરી અને રાત્રે ઘરે જ્યારે પોતાની દીકરીના ઘરે આવે છે અને જીજા સાથે વાત થાય છે ત્યારે જે આ જીજા છે અ, સંદીપ ઘનશ્યામ ગોડ, ઉંમર વર્ષ બત્રીસ, એ જીદ પકડે છે કે મારે તમારી નાની દીકરી અ, મમતા સાથે મેરેજ કરવા છે અને તમારી મોટી દીકરીને હું ડિવોર્સ આપી રહ્યો છું. આ બાબત ઉપર જ અગ્રેશન થયું અને મમતાએ ના પાડી કે હું તમારી સાથે લગ્ન નહીં કરું, અ, મારી મારા અ, બહેનને પણ તમે અ, વિશ્વાસઘાત કરો છો તો હું તમારી સાથે મેરેજ કરી શકું એમ છું નહીં. તે વખતે જે આ સંદીપ વિશ્વાસ અ, ઘનશ્યામ ગૌડ છે એ પોતે અગ્રેસર થયો અને પોતાની પાસે રાખેલા ચપ્પુથી જ્યારે હુમલો કરે છે મમતા ઉપર, એમના સાળી ઉપર, ત્યારે જે સાળા છે એ પણ વચ્ચે પડે છે. એમના પર આ સંદીપ હુમલો કરે છે અને ગંભીર રીતે ઈજાઓ થતા બ્લીડિંગ પણ ત્યાં બહુ થયું હતું અને એમના સાસુ વચ્ચે પડ્યા, એમને પણ ઈજાઓ થઈ હતી. અને અ, જ્યારે કંટ્રોલ રૂમમાં ફોન આવ્યો, પોલીસ પહોંચી, એકસો આઠ પહોંચી અને ત્રણ- ત્રણેય જ્યારે ઇમિડિયેટલી હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવે છે ત્યારે ડોક્ટર એમાંથી એમના સાળા અને સાળીને મૃત જાહેર કરે છે. અ, રાત્રે જ આરોપીને પણ સંદીપ ઘનશ્યામ ગોડને, ઉંમર બત્રીસને પોલીસે અરેસ્ટ કરી લીધો છે.
મેડમ, અ, કેટલા વર્ષથી સાળી અને રામના વચ્ચે અ, સંબંધ હતા?
અ, પ્રાથમિક હકીકત એવી જાણવા મળે છે કે બે હજાર એકવીસમાં જે એમના સાળી મમતા છે એ અહીંયા જ એમની સાથે રહેતા હતા અને એક પ્રાઇવેટ ફર્મમાં બંને જણા સાથે જોબ કરતા હતા, સાથે આવજાવ કરતા હતા અને એ વખતે જ એ લોકો વચ્ચે પ્રેમ સંબંધ બંધાયો હતો. પરંતુ પાછળથી ઘરમાં ખબર પડતા એમના સાળીને પ્રયાગરાજ પોતાના ઘરે વતનમાં પાછા પરત અ, ફેરવી દીધા, મોકલી આપવામાં આવ્યા હતા. પરંતુ જ્યારે આ મેરેજની ખરીદી માટે થઈને મમતા પાછી એમના સાળી પાછા આવે છે ત્યારે ફરીથી પાછી આ વાત ઉખડે છે અને મમતાએ મેરેજ કરવાની ના પાડતા આજે સંદીપ ઘનશ્યામ ગૌડ છે એ પોતે પોતાની જે માનસિક પરિસ્થિતિ છે એમાં ગુસ્સે થઈ અને ચપ્પુથી એમના પર હુમલો કરે છે.
મેં પહેલેથી જ આરોપી ચપ્પુ લઈને બેઠો હતો?
આ ચપ્પુ લઈને બેઠો હતો.
શું કારણ?
એને આ જ હતું કે જો એ મારી સાથે લગ્ન નહીં કરે તો હું એને મારી જ નાખીશ. આ પ્રકારની એક માનસિક નિર્ણય લઈને જ એ ત્યાં મિટિંગમાં બેઠો હતો અને વાત મૂકી હતી કે મારે મમતા જોડે મેરેજ કરવા છે.